તો મિત્રો, આજ તો તડકો બહુ જ હતો. તો મિત્રો, કેમ છો? મજામાં? જય શ્રી રામ. હું બધાને આશા કરું છું કે તમે બધા મજામાં જ હશો. તો આજનો વ્લોગ છે, કાલે મેં વ્લોગમાં કીધેલું હતું શોર્ટ વિડીયામાં કે આપણે જો સૌરાષ્ટ્ર ટ્રેક્ટરના ટાયર બનાવે છે એમાં ફ્રન્ટ એક્સલ ચોંટાડવાની છે. તો આજ આપણે ફેવિક્વિક લઈ આવ્યા છે ને ટાયરો બહાર કાઢી લીધા છે. તો માફ કરના મિત્રો, હું તમને થોડુંક સ્પીડમાં બતાવું છું, કેમ કે સ્પીડમાં નહીં બતાવીશ તો વીડિયો લાંબો થઈ જાય, તે માટે તમે સ્પીડમાં પણ તમે જોઈજો. તો મિત્રો, ફેવિક્વિક લગાવીને અમે આગલાવાળા ટાયરમાં તો હવે લગાવવાની કોશિશ કરીએ. તો તમારે ધ્યાનથી લાગતી હોય તો તમે જોજો અને અમારાથી ભૂલ થતી હોય તો તમે કમેન્ટ કરીને કહીજો. તો મિત્રો, થોડીથી મહેનત કરવામાં બાદ આપણે આગલું ટાયર તો કમ્પ્લીટ કરી દીધું છે. હવે વાહેલું ટાયર કમ્પ્લીટ કરવાનું છે. તો વાહેલા ટાયરમાં આપણે કઈ બાજુ લગાડવું? તો આપણે ડિઝાઇનવાળું કર્યું હતું તે આપણે લગાડવાનું છે. તો હવે આપણે એને પણ ચોંટાડી દઈએ. ત્યાં સુધી તમે જોઈજો કે આમાં લુક કેવો આવે. તો મિત્રો, આમાં થોડુંક ઓછો ગેપ રહે એ અમે અમારી રીતે સરખું કરી નાખશું ધૂળ નાખીને. તો મિત્રો, વાહેલા ટાયરની પણ એક્સલ મસ્તની ચોંટી ગઈ છે. તો આપણે થોડીક તે ધૂળ નાખીને આપણે સરખી આમ ઝૂમ ઝૂમ કરીને આપણે ફેવિક્વિક ચોંટાડી દઈએ, ત્યાં પડે પણ ટાયર તો પણ એમાં કાંઈ વાંધો ન આવે. તો આપણે ધૂળ નાખીને ફેવિક્વિકના ટીપા એમાં પાડીએ છીએ અને ફેવિક્વિક આસાનીથી ચોંટી જશે. તો મેં ચોંટાડીએ તો તમે જોઈ શકો છો, અમે ધૂળ પણ ખેરી નાખી છે અને હાથમાં ફેવિક્વિક છે હજી થોડીક પાછી મારી દીધી છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે આ વ્લોગમાં આપણે એટલું જ હતું. તો અત્યારે તડકો પણ વધારે છે અને માથું પણ દુખવા માંડ્યું છે. તો તડકામાં તમે જોઈ શકો છો, અમે એટલું કામ કમ્પ્લીટ કર્યું. તો હવે બાકીનો વીડિયો તમને કાલે એન્જોય પાછો કરાવી. તો અત્યારે દુકાનનું ટાળું માંડીને હવે વીડિયો એન્ડ કરીએ.